નમસ્કાર મિત્રો, આજના વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 1 એપ્રિલથી લઈને 11 એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, કઈ સિસ્ટમ એવી સક્રિય થઈ છે જે ગુજરાતમાં એક કમોસમી વરસાદ આપી શકે છે. મિત્રો, કઈ ભેજનું પ્રમાણ કેટલું રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, કયા વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે, એર ક્વોલિટી ઇન્ડેક્સ કેટલો રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો મિત્રો, વરસાદની સિસ્ટમની. અત્યારે જ્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ચાલ્યું ગયું છે અને તેની સાયક્લોનિક જે સિસ્ટમ હતી પાકિસ્તાન તરફ સર્જાયેલી હતી તે પણ ચાલી ગઈ છે, પરંતુ ત્યારબાદ 2-3 દિવસમાં એટલે કે 4 એપ્રિલ સુધીમાં ફરીથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે, જે સામાન્ય પવનો એટલે કે સામાન્ય શીતલહેર ગુજરાત સુધી જોવા મળે. રાજસ્થાન અને ગુજરાતમાં ગરમીમાં થોડીક રાહત મળશે. પરંતુ મિત્રો, અત્યારે જે વરસાદની સિસ્ટમો અસર કરી રહી છે, ખાસ કરીને મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા સર્જાઈ ગઈ છે. દક્ષિણ ભારતના દક્ષિણી પટ્ટા એટલે કે જે શ્રીલંકા તરફના વિસ્તાર છે તેમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. પૂર્વ ભારતના પણ એક વિસ્તારમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે અને અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો પણ છેક ગુજરાત સુધી મળી રહ્યા છે, જેના ભાગરૂપે થઈને આગામી 3 દિવસ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો 10થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય, જ્યારે કચ્છ હોય, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગમાં 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. એર ક્વોલિટી ઇન્ડેક્સની વાત કરીએ તો 90થી લઈને 150 એર ક્વોલિટી ઇન્ડેક્સ રહે, એટલે હવામાં મધ્યમ સ્તરનું પ્રદૂષણ પણ જોવા મળે તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો, અત્યારે જ્યારે કાળઝાળ ગરમી પણ કોઈ કોઈ વિસ્તારમાં વધુ પડી રહી છે, બીજી તરફ કમોસમી વરસાદની આગાહી છે, ત્યારે ગરમીની વાત કરીએ તો ન્યૂનતમ તાપમાન 22થી લઈને 30 ડિગ્રીની આસપાસ જોવા મળે, જ્યારે મહત્તમ તાપમાન 37થી લઈને 42 ડિગ્રી સુધી હજુ પણ કોઈ કોઈ વિસ્તારમાં ચાલ્યું જાય તેવી સંભાવના છે. કારણ કે એક તરફ ગરમીનો માહોલ અને એક તરફ જ્યારે મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાય છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્રનો દક્ષિણ પટ્ટો હોય, તેમાં વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, તમને તારીખ 1 તારીખ, 2 તારીખ અને 3 એપ્રિલે ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ તેની તમને વેધર ચાર્ટના આધારે માહિતી આપવા માટે જઈ રહ્યા છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વાત કરીએ તો આજે તારીખ 1 એપ્રિલ 2025, ત્યારે આજે વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ ગયો છે, જાણે કે અત્યારે જ વરસાદ થઈ શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગ શું કહી રહ્યું છે તેને ઉપર નજર નાખીએ તો આજે તારીખ 1 એપ્રિલ છે, તો પંચમહાલ, દાહોદ તેમજ દક્ષિણ ગુજરાતના જિલ્લામાં વરસાદની શક્યતા છે. આજે 1 એપ્રિલના રોજ હળવાથી મધ્યમ વરસાદની આગાહી મધ્ય ગુજરાતમાં વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી અને દીવ માટે છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરવામાં આવી છે.
તેમજ મિત્રો, થંડરસ્ટોર્મની વોર્નિંગ પણ આપી દેવામાં આવી છે, જે તમે વેધર ચાર્ટમાં જોઈ શકો છો. હવે મિત્રો, આવતીકાલે તારીખ 2 એપ્રિલ છે, તો 2 એપ્રિલના રોજ ક્યાં પડી શકે છે વરસાદ? તો 2 એપ્રિલના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીની વોર્નિંગ આપી દેવામાં આવી છે. 2 એપ્રિલના રોજ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ઉપરાંત ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં આગાહી કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવનો સમાવેશ થાય છે. તેમજ થંડરસ્ટોર્મની વોર્નિંગ પણ આપી દેવામાં આવી છે. હવે મિત્રો, ત્યારબાદ તારીખ 3 એપ્રિલના રોજ કેવું રહેશે હવામાન? તો ચોથા દિવસે એટલે કે 3 એપ્રિલના રોજ મરાઠવાડામાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. એટલે કે 3 એપ્રિલે છોટાઉદેપુર, નર્મદા, ડાંગ અને તાપીમાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. મરાઠવાડામાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જેનો એક છેડો છત્તીસગઢ સુધી અને બીજો છેડો દક્ષિણમાં તામિલનાડુ સુધી વિસ્તરેલો છે. તેથી ભેજની સાથે મૂવમેન્ટને લઈને વરસાદ વરસી શકે છે. પવનની દિશા ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફની રહેશે. પવનની ઝડપ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે થઈ શકે છે અને 4થી 6 એપ્રિલ સુધીમાં રાજ્યમાં શુષ્ક વાતાવરણ પણ રહી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.